પ્રભુએ આપવાની ટેવ રાખી છે. દયાળુ છે, તમે માંગો ને માંગો તોય દેવાનો, વગર માંગે પ્રભુએ આપવાની ટેવ રાખી છે. દુઃખોને હંમેશા એકલો હું સંઘરી લઉં છું, ખુશીને મેં હંમેશા વેચવાની ટેવ રાખી છે. જીત પર હસતો રહ્યો અને હાર પર હસતો રહ્યો, ફૂલની શૈયા ગણી અંગાર પર હસતો રહ્યો. અય મુસીબત એટલી જિંદા દિલીને દાદ દે, તે ધરી તલવાર તો હું ધાર પર હસતો રહ્યો. સાચી વાત છે, ઘણા સમયે હું અહીં આવું છું અમરેલીમાં, અને એક તો હવે સમાજનો જેટલો આભાર માનીએ એટલો ઓછો છે, કારણ કે જ્યાં જાઓ ત્યાં બહુ સારી સગવડ મળે છે, પહેલાં જેવું નથી. હવે સારું સારું માણા ખવડાવે ને વળી મોટર લેવા આવે ને મૂકવા આવે ને, પણ હવે અમારે તકલીફ એ થઈ, ઘરે નથી ભાવતું. અહીં બહાર જેમ વ્યવસ્થા હોય એમ એમ ઘરે પછી મંડી છે કરવા. ચટણી કેમ નથી, ને અથાણા કેમ નથી, ને રાયતા કેમ નથી, ને છાશ કેમ નથી? તો કે શું આ પ્રોગ્રામ દેવા આવ્યા છો? આ ઘરે પાછા આવતા રહ્યા એમ યાદ કરી દેવું પડે. હમણાં વળી એક જી વાળાએ મારો ઇન્ટરવ્યુ લીધો અને ક્લોઝઅપમાં છાપ્યો હોત એમ તો મેં એમને સમજાવ્યા કે ભાઈ કોઈ ખારા માણાનો લ્યો, તો કે ના ના હવે નક્કી કર્યું છે લઈ લ્યો. હા લ્યો ને ભાઈ, જીવ અહીંયા ન્યાય. મારો એક મિત્ર છે વિઠ્ઠલ, હવે એની આંખો ત્રાસી છે અને એમાં પાછી એના હક પણ હાંધાની વાત હાલે. એટલે મેં એને સલાહ આપી હતી, મેં કીધું જો ફોટેથી પતે ત્યાં સુધી રૂબરૂ જાતો નહીં. એટલે અમે વિઠ્ઠલને ફોટો પડાવવા અમારે સુલેમાન પટેલના સ્ટુડિયોમાં લઈ ગયા. એને વળી સ્ટુડિયોનો ચોકડાવાળો આમ કોટ પહેરાવ્યો, કોલર ગોઠવ્યો, વાંહે કાંઈ નહોતું. અને અમે વળી આમ ત્રિકોણ આકારનો રૂમાલ ગોઠવ્યો હોય ખિસ્સામાં, એક ઇન્ડિપેન હાચીને બે ખાલી ઉપલા ઢાંકણા ભરાવ્યા. હવે વિઠ્ઠલની આંખો ત્રાસીને સુલેમાન એમ કીધા કરે કે આય જો કેમેરા હામું. મેં કીધું એમ રવા દ્યો, આમ જોવાનું કયો, આમ ખૂણામાં જોવાનું કયો, તે આય જોતા છે હું લાગ છે એમ. કારણ કે ઘણાનું એવું હોય, કહી પે નિગાહે કહી પે નિશાના.
પણ હવે આ માંડી છે તો પૂરી જ કરી દઉં. અમારે માનભાની હોટલ સામે આ હું નટુન વનેચંદ બધા બેઠેલા, એમાં વિઠ્ઠલ આવ્યો અને આવતા મેં ધ્રુવા માંડ્યો ને હિબકે ચડી ગયો ને છાનો નોરે કોઈ વાંચે. અમને ફાળ પડી કે શું થયું હોય છે. પછી અમને એમ કે આનું હૈયું હળવું થાય. પછી પૂછી ત્રણ અડધી ઉધાર ચા મંગાવી. તેથી ગામમાં આબરૂ ખરી. પછી મેં પૂછ્યું વિઠ્ઠલને કે આટલો બધો રોવે શું કામ? તો કે હું જેટલી કન્યા પસંદ કરી આવું છું ને મારી બા ધડ દઈને ના પાડે. હું કન્યા પસંદ કરું ને મારી બા ના પાડે. બોલો, માં જનેતા ઉઠીને મારી ચડતી દેગડીમાં પાણો નાખે. પછી મેં એને સલાહ આપી, મેં કીધું તું એમ કરી, તારી બા જેવો દેખાવ હોય એવો સ્વભાવ હોય ને એવી કન્યા પસંદ કર. તો કે એમ કર્યું, મારા બાપા ના પાડે. એટલે યુવાની જે છે ને, આ હા અદ્ભુત અવસ્થા છે. સમંદરના તરંગો ચાંદનીમાં લીન લાગે છે, પવનની લહેર પણ ઝળકી ઉઠેલી બિન લાગે છે. એ કુદરત હો કે માનવ એક સરખો છે અનુભવા, જુવાની હોય છે ત્યારે બધું રંગીન લાગે. અંધારી રાતમાં મેઘધનુષ મંડે દેખાવાય. અને જુવાનિયાઓ માટે મને માન ઘણું, કારણ કે બહુ ભોળા હૃદયના હોય. જરીક કોક મન મોઢું દેખાડે ત્યાં ગદબમાં બકરી હાલી જાય, હાલ્યા જાય. કોકના સામાન મંડે ઉપાડવા, કોકના છોકરા રમાડવા માંડે, ખિસ્સામાં પૈસા ન હોય ને વળી આઈસ્ક્રીમના ઓર્ડર આપીને બેઠા હોય, પછી મૂંઝાતા હોય ને. પણ આ અવસ્થામાં એ બધું સહજ છે. જમાનો હોય કાળો નાગ તો હું પણ મદારી છું, પછાડું ઉડતા પંખીને એવો હું શિકારી છું. ખરેખર બાદશાહ બેતાજ છું આખી આલમનો, છતાંય આપની મીઠી નજર કાજે ભિખારી છું. બસ આવી ભાવના એના હૈયામાં હોય. અને મોહબ્બતના સવાલોના કોઈ ઉત્તર નથી હોતા, અને જે હોય છે તે એટલા સદ્ધર નથી હોતા. મળે છે એક જ પ્રેમીને સાચી લગન દિલની, બધાએ ઝેર પીનારા કાંઈ શંકર નથી હોતા. માકડ મારવાની દવા પીને લાંબા થઈ ગયા હોય એને નીલકંઠ ન કહેવાય. આમ યુવાની બદલે પહેલી વાત આવી ગઈ આપણે. પણ હું વાત એ કરતો હતો કે હવે ગામે ગામ માણસો સારી રીતે રાખે છે, એટલે હવે ઘરે મંડી તકલીફ પડવા. હમણાં વળી 31 ડિસેમ્બરે મારી પત્ની કે આપણે ઘરમાંથી બધો ભંગાર કાઢી નાખવો. તે મેં કીધું વાંહે રહેશે શું?
આમાં ઘણી વાત એવી હોય છે કે સમજાય તો જ એનો આનંદ છે. મારો એક મિત્ર અહીં ગાલે દાજી ગયો. મેં કીધું ગાલે કેવી રીતે દાજ્યો? કે હું ઇસ્ત્રી કરતો એમાં ફોન આવ્યો. હું ઇસ્ત્રી કરતો એમાં ફોન આવ્યો. એણે મને આટલું જ કીધું, હવે તમારે જે સમજવું હોય એ સમજો. અમારે અમદાવાદ મિત્રો ભેગા થઈ જાય ને તે પછી મળે, કેમ આયા કે? એટલે કે હા. ત્યારે એમ કરો ને, આ વખતે આવો ત્યારે અમારે ત્યાં ચોક્કસ ને ચોક્કસ આવજો. પણ આ અત્યારે આવ્યા એનું શું? અમારે સવાલ એ હોય કે આજ થેલો કોના ઘરે મૂકવો હોય? આ તો જઈ મળે ત્યાં કે હવે આવો તો અમારે ત્યાં ચોક્કસ ને ચોક્કસ આવજો. પાછા મળે પછી કે રાત્રે કાર્યક્રમમાં મળશું, વળી કાર્યક્રમમાં ન આવે, બીજે દી ભેગા થાય. આપણે કઈ કાર્યક્રમમાં કેમ ના આવ્યા? તે છે તે ઘેર જ ઊંઘ આવી ગયેલી ને, ઘેર જ ઊંઘ આવી ગયેલી, એટલે અહીં આવીને શું હું એમ કે. આ બધી બાબતો છે. અને ઘણીવાર મેં કીધું એમ કે એક કલાકારો માટે એ બહુ સારી બાબત છે. હું જીના ઇન્ટરવ્યુની વાત કરતો હતો, નાના નાના એના પ્રશ્નો હતા. મને કે આ તમારું નામ શાહબુદ્દીન, અટક રાઠોડ છે, તમારી જાતિ કઈ? મેં કીધું નર જાતિ. પછી વળી મને કે તમને ફળમાં શું ભાવે? મેં કીધું ઉધાર મળે ત્યાં સુધી કેરી ને પછી કેળા ભાવે. તમારા પત્નીના સ્વભાવ વિશે મને કે કાંઈ કહી શકો? મેં કીધું ના, એ હું કાંઈ ન કહી શકું, પણ હું સહનશીલ છું એવી જરાક તમે નોંધ કરજો.
બહાર જે લોકો ઊભા છે એને અંદર આવવું છે, ભાઈઓ થોડાક સકડાઈને બેસે એમ.
હા, કેવું નથી
ના ના, હું કહું હવે અવાજ નહીં કરતા ભાઈઓ.
ભાષણ કર્યું.
આપણે અહીંયા અંદર બેઠા છીએ તો શાહબુદ્દીનભાઈ સાંભળવા બેઠા છીએ. હા
અમારે ભરવાડ જ્ઞાતિનું સંમેલન હતું ને, એક અમારે આગેવાને ભાષણ કર્યું કે ભાઈઓ અને બહેનો આપણે આગળ આવવાની જરૂર છે. તો બધા ઉઠીને હળહળ કરતા આગળ આવતા રહ્યા. જગ્યા ઓછી ને બેવા વાળા જાજા.
હા, એમ.
આ દેશની આ જ હાલત છે. આ કાંઈ વાંધો નહીં, શાંતિથી બેસી જાઓ ભાઈ.
અને આપણે ચાલુ રાખીએ. આમ કોઈ અવાજનો મને તો વાંધો જ નથી, અમે તો ઘોંઘાટવાળા ક્લાસમાં પીરિયડ લેતા હોય એટલે એ સવાલ નથી. આ જીના ઇન્ટરવ્યૂની હું વાત કરતો હતો તો આવા એના સામાન્ય પ્રશ્નો હતા. કેરીની વાત યાદ આવી. અમે બાંડિયા બેલી 1954ની સાલમાં મેટ્રિકનો ક્લાસ અમારા વખતે નહોતો, એટલે અમારે બહારગામ ભણવા જવાનું થયું. એટલે હું કેસેટમાં જેના નામ બોલું છું એ બધા મિત્રો ભેગા થયા અને એવા ગંભીર થઈ ગયા કે હવે આપણે જિંદગીમાં ભેગા થઈ ન થઈને કોઈ ક્યાંય જાય છે ને ક્યાંય જાય છે, જેમ ઇંગ્લેન્ડ, અમેરિકા, આફ્રિકા એમ વયા જવાનો હોય એમ ગંભીર થયા બધા. હરવાળે કોઈ ક્યાંય ગયા નહીં, અહીંયા ન્યા છીએ અને રોજ ભેગા થઈ ગઈ. પણ અમે બાંડિયા બેલી પાર્ટી કરી 1954ની પહેલી, તો આ 37 વર્ષથી ક્રમ એમને જાળ્યો આવે છે. એકવાર વળી રસપુરીની પાર્ટી કરી, તે 4 જણા કેરીમાંથી રસ કાઢવા બેઠા લાઈનસર. ગોટલો આમાં આમામ કરીને એનો ગોટલો ચડી જાય તે બીજાને આપે, ઈ વળી પાછો મથે. પણ ચોથા પાસેથી ગોટલો પસાર થાય ત્યાં તો મુંડેલ જોગી જેવો થઈ જાય. આટલી પ્રક્રિયા પછી અમારા વનેચરના હૈયામાં કરુણાની જે સરવાણી ફૂટી કે હવે રવા દ્યો અને ગાયોને નાખી દ્યો. પણ ગાયો હું કહ્યું કે હાલતી થઈ, અરે આમાં કઈ રહેવા દીધો હોય ગાયો ખાય ને. આપણે કોઈ દી એવું, હા, માણસ ગમે એટલું રડતો હોય પણ એના માટે કે એના કુટુંબમાં જ વાપરતો હોય ને સમાજને કાંઈ જો ઉપયોગી ન હોય તો ગમે એવી હોય, આ પશુ પ્રવૃત્તિ છે. આપણે કોઈ દી એવું સાંભળ્યું કે અમારે પાડો ચરતો આવ્યો ને ભેંસાટું પારો લેતો આવ્યો? પાડા પોતે જ ચરતા આવે. તો યહી પશુ પ્રવૃત્તિ હે કે આપ આપ હી ચરે, વહી મનુષ્ય હે કે જો મનુષ્ય કે લીએ મરે. વિચાર લો કે મૃત્યુ હો ન મૃત્યુ સે ડરો કભી. હું કોને એકાદું? હા, નકર તો હવે અહીંયા બીજા કલાકારો કાર્યક્રમ આપે ને એકાદું હું મને અહીંયા રાખી દો, અહીંયા કરાવી દે જલસો. વિચાર લો કે મૃત્યુ હો ન મૃત્યુ સે ડરો કભી, મરો પરંતુ યો મરો કે યાદ જો કરે સભી. હુઈ નસુ મૃત્યુ તો વૃથા મરે વૃથા જીએ, વહી મનુષ્ય હૈ કે જો મનુષ્ય કે લીએ મરે. અને અનાથ કોણ હૈ યહાં ત્રિલોકનાથ સાથ હૈ, દયાલુ દીન બંધુ કે બડે વિશાલ હાથ હૈ.
આમાં વિવાહનું માણા ખર્ચ શરૂ કરે ને જ્યાં કરકસર કરે તો સામે ઢોલીનો વારો આવે. આ બે ત્રણ કલાકાર બોલી ગયા ને મારો વારો આવ્યો તો આ શરૂ થયું. પણ કાંઈ વાંધો નહીં ભાઈ, શું હવે. એક રાજા હતો, એ તો સારું, 200 રૂપિયા બચ્યા એમ. હા, હવે
એમને જ્યાં સુધી સ્થાન નહીં મળે ત્યાં સુધી આ કાર્યક્રમ આગળ નહીં ચાલવા દે, એ હકીકત છે, એ નક્કી થયેલી વાત છે.
હા, કબીરે એમ કીધું છે, જો જલ બાઢે નાવ મેં ઘર મેં બાઢે દામ, દોનો હાથ ઉલેચીએ યહી સજ્જન કો કામ.
અમને ગભરાવશો એવું લાગે છે. પ્રફુલભાઈ તો અહીંયા આપણી સમક્ષ પેટી વગાડવા આવે છે, એટલા માટે એનું નામ આપ્યું. તમે શાંતિ કેટલી છે ને કેટલું પકડાય છે આમાં એ ખ્યાલ આવે અમને. આપની સમક્ષ લોકગીત લઈને આવે છે શ્રી ભારતીબેન કુંચાલા.